શું નામ તારું?
હિરપરા પંચ મહેશભાઈ.
ઓકે, ઉંમર કેટલી છે?
પંદર વર્ષ.
હવે તું મારી પાસે આવ્યો ત્યારે તને આમ શું તકલીફ હતી?
ત્યારે મારે શ્વાસ ખેંચાતો હતો, શરદી, ઉધરસ.
ઓકે, એના માટે શું કઈ રીતે મેનેજ કરતો હતો, શું લેતો હતો દવા કે જેનાથી તને આરામ થતો હતો?
અસ્થાલિન, ડિયોલિન તે બધી.
હા, એ મતલબ દવાઓ નેબ્યુલાઇઝર તરીકે, એટલે બાફ મૂકે તો આરામ થતો હતો.
હમ હા. હમ.
એટલે તકલીફ શું થતી હતી એને બાફ લેવો પડતો હતો?
શ્વાસ જ ખેંચાવા માંડે અને આપણે શ્વાસ ન લે કે એવું થઈ જાય.
ઓકે, તો આવું તમને આમ રોજ જ પ્રશ્ન રહેતો હતો? અઠવાડિયામાં કેટલી વાર આવે પ્રશ્ન રહેતો હતો?
અઠવાડિયામાં ત્રણથી ચાર વાર.
ઓકે, ત્રણથી ચાર વાર આ ઇસ્યુ રહેતો, બરાબર છે.
હમ.
અને લગભગ આપણે એકથી બે વર્ષની ટ્રીટમેન્ટ લીધી પછી આપણને પહેલાંની કમ્પેરિઝનમાં અસ્થાલિન અથવા ડિયોલિનની જરૂર કેવી રહે છે?
બહુ જ ઓછી, જરૂર જ નથી પડતી, ક્યારેક બાય ચાન્સ જ લેવો પડે છે.
ઓકે, બરાબર. એટલે અત્યારે આપણે સારવારથી જે દમ અસ્થમા જે તકલીફ હતી એમાં પૂરેપૂરો આરામ છે, બરાબર?
હા. હા.
ઓકે, ચાલો, thank you.